કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? ચાલો તો હવે આપણે એમાઇન નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનો જે છે એની અંદર આપણે ખાસ જોવાનું છે, MCQ જોવાના છે. એમસીક્યુની અંદર પ્રસ્તાવના અને વર્ગીકરણ અને આઈયુપીએસી નામકરણ જે છે એના આપણે MCQ જોવાના છે. તો સૌપ્રથમ એન ઇથાઇલ, તમને પહેલો MCQ એવો આપેલો છે કે N ethyl N methyl propane one એમાઇનનું બંધારણ કયું છે? એન સાથે ઇથાઇલ હોય તો જો આપણે સિમ્પલ વસ્તુ પહેલાં અહીંયા બંધારણ ડ્રો કરી દઈએ છીએ. Propane one amine, propane one amine તમને આપેલું છે, એટલે અહીંયા CH2 CH2 અને CH3 આ રીતના છે. એન સાથે એક ઇથાઇલ છે ને એન સાથે મિથાઇલ છે, એન સાથે ઇથાઇલ છે ને એન સાથે મિથાઇલ છે. આ ટાઈપનું બંધારણ ક્યાં છે? ચાલો, નાઇટ્રોજન સાથે પ્રોપાઇલ હોય, મિથાઇલ હોય ને એમાઇન હોય. આ મિથાઇલ છે, આ ઇથાઇલ છે અને પ્રોપાઇલ છે. પહેલું બંધારણ જ છે, આ એકે બંધારણ નથી. ઓકે, એટલે આન્સર આ આવશે. ચાલો, ટ્રાય ઇથાઇલ એમાઇનનું આઈયુપીએસી નામ, tri ethyl amine. Tri ethyl amine એટલે બંધારણ કેવું થશે? C2H5 C2H5 અને C2H5, બરાબર છે. ટ્રાય ઇથાઇલ એમાઇન જે છે આનું આઈયુપીએસી નામકરણ કરવું હોય તો કઈ રીતે કરશો? એન ઇથાઇલ એન ઇથાઇલ, બરાબર છે. N N diethyl ethanamine, N N diethyl ethanamine, N N diethyl ethanamine, સીધી વસ્તુ છે. આઇસોપ્રોપાઇલ એમાઇનનું આઈયુપીએસી નામકરણ. હવે આઇસોપ્રોપાઇલ એમાઇન પહેલા આપણે લખી લઈએ. હવે આઇસોપ્રોપાઇલ એમાઇન કઈ રીતે આવશે? CH3 CH CH3 અને અહીંયા NH2 આવે અને આઇસોપ્રોપાઇલ એમાઇન કહેવામાં આવે છે, બરાબર છે. તો આઈસો અથવા આને આમ પણ તમે લખી શકો તો તમને વધારે ખ્યાલ આવશે. CH, અહીંયા CH3 અને અહીંયા NH2, આઇસોપ્રોપાઇલ એમાઇન. અહીંયા જો આલ્કોહોલ હોય જ હોય તો આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ કહેવાય, ક્લોરીન હોય તો આઇસોપ્રોપાઇલ ક્લોરાઇડ કહેવાય. આઇસોપ્રોપાઇલ એમાઇન છે, આ બંને એક જ છે. આનું આઈયુપીએસી નામ શું થશે? લાંબામાં લાંબી શૃંખલા કેટલા કાર્બનની? ત્રણ. ત્રણ એટલે પ્રોપેન અને બે નંબર ઉપર amine, propane two amine, propane two amine, બરાબર છે. પહેલો જ આન્સર છે. એના પછી નીચેનામાંથી કયો એમાઇન મિશ્ર એમાઇન છે? કયો એમાઇન મિશ્ર એમાઇન છે? મિશ્ર એમાઇન એટલે આજુબાજુવાળા અલગ અલગ હોય, બરાબર છે. આ નાઇટ્રોજન સાથે ત્રણેય ઇથાઇલ છે એટલે સાદો એમાઇન કહેવાય. આની સાથે બંને મિથાઇલ છે, આમની સાથે એક ઇથાઇલ છે, એક મિથાઇલ છે અને એક પ્રોપાઇલ છે, તો આ મિશ્ર એમાઇન છે, બરાબર. આ બંને બાજુ ઇથાઇલ છે એટલે સાદો એમાઇન થઈ ગયો, બરાબર. ત્રણેય નાઇટ્રોજન સાથે જોડાયેલા ત્રણેય સમૂહ અલગ અલગ હોય તો મિશ્ર એમાઇન.
દ્વિતીયક એમાઇનની હિન્સબર્ગના પ્રક્રિયક સાથેની પ્રક્રિયાથી ખાલી જગ્યા નિપજ મળે. દ્વિતીયક એમાઇન છે, જો પ્રાથમિક એમાઇનની હિન્સબર્ગના પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરીએ તો પ્રાથમિક એમાઇનમાંથી દ્વિતીયક સલ્ફોનેમાઇડ અને દ્વિતીયક એમાઇનમાંથી તૃતીયક સલ્ફોનેમાઇડ બને છે અને દ્વિતીયક એમાઇનમાંથી તૃતીયક સલ્ફોનેમાઇડ બને છે. પ્રાથમિક સલ્ફોનેમાઇડ, દ્વિતીયક સલ્ફોનેમાઇડ, તૃતીયક સલ્ફોનેમાઇડ, આમાંથી એક પણ નહીં, આ તૃતીયક સલ્ફોનેમાઇડ જવાબ આવશે તમારો. ઓકે, ચાલો ત્યારબાદ આ સંયોજન આપ્યું છે બેન્ઝીન CH2NH2 નું સામાન્ય નામ લખો. આનું સામાન્ય નામ લખવાનું છે દોસ્ત. સામાન્ય નામ શું થશે? ફિનાઇલ. જો આનું સામાન્ય નામ સૌથી પહેલા તો આટલા ભાગને બેન્ઝાઇલ કહેવાય, બેન્ઝાઇલ એમાઇન થાય તો બેન્ઝાઇલ એમાઇન, બેન્ઝાઇલ એમાઇન એમ છું, બેન્ઝાઇલ એમાઇન એટલે બેન્ઝાઇલ એમાઇન, બરાબર છે. બીજું આ નામ શું છે? ફિનાઇલ મિથેનેમાઇન. આ ફિનાઇલ મિથેનેમાઇન આ પણ સામાન્ય નામ છે, સાચું છે, બરાબર છે. ફિનાઇલ એમિનોમિથેલ, ફિનાઇલ એમિનોમિથેન, બરાબર છે. ફિનાઇલ નહીં, આ સામાન્ય નામ નથી, બરાબર છે. હવે આ બે નામ સાચા છે એટલે બી અને સી જવાબ થયો, બરાબર છે. એટલે તમારો આન્સર કયો આવશે? આન્સર કયો આવશે? ડી આવશે, આ આન્સર આવશે. આ સાચું છે, આ સાચું છે, એટલે ઉતાવળ નહીં કરવાની. એ તો તમને એમ લાગે હું આ તો સાચું છે, મને આવડી ગયું, ફટાફટ ટીક કરી દો, બરાબર છે. પણ શાંતિપૂર્વક ચારે ઓપ્શન જોવાના. ચાર ઓપ્શન જોવા ફરજિયાત છે, કેમ કે ઓપ્શન ઉપરથી તમને ઘણો આઈડિયા આવશે, તમે ભૂલ નહીં થાય તમારે. નીચેના હું આઈયુપીએસી નામ જણાવું. ઓકે, ચાલો આનું આઈયુપી ઓપ્શન વાંચતા પહેલા નામકરણ પહેલા આપણે કરી લઈએ એટલે આપણને સરળતા પડે. કાર્બોક્સિલિક એસિડ છે, NH2 છે, 1 2 3 4 5 6 અને 7 થઈ ગયું. તો આની આપણે વાત કરીએ તો આનું આઈયુપીએસી નામ સૌથી પહેલા શાખાનું નામ થાય 3 એમિનો, 3 એમિનો, 3 એમિનો આવશે, બરાબર છે. કેટલા કાર્બન છે? 7. 7 એટલે શું આવશે? હેપ્ટ. 3 એમિનો ક્યાં છે? 3 એમિનો અહીંયા છે, અહીંયા બીટા છે, અહીંયા તો 5 એમિનો, અહીંયા 5, આ એકેય નહીં આવે. હેપ્ટ, હેપ્ટ એટલે કેટલા કાર્બન? 7. હેપ્ટ એટલે 7 કાર્બન, બરાબર છે. 5 ઇન, 5 ઇન અને oic acid, 5 enoic acid, એટલે તમારો આન્સર બી થશે. સિમ્પલ વાત છે. ચાલો આનું સામાન્ય નામ આપવાનું છે, આઈયુપીએસી નામ નથી આપવાનું, સામાન્ય નામ. હવે આ યાદ રાખવાનું હોય, સામાન્ય નામ હોય તો સીધી વસ્તુ છે. બેન્ઝીનની ઉપર OH હોય તો એને ફિનોલ કહેવાય, બેન્ઝીન ઉપર NH2 હોય તો એનિલિન કહેવાય. સામાન્ય નામ જે છે, હવે આ એનિલિનને આઈયુપીએસી તરીકે પણ લઈ લીધું છે, પણ આનું જે સામાન્ય નામ છે આઈયુપીએસી નામ ઓર્થોમિથોક્સી એનિલિન જે છે, પણ સામાન્ય નામ શું છે? એનિસિડિન. આ પહેલો જ ઓપ્શન સાચો છે. આનું સામાન્ય નામ શું છે? એનિસિડિન છે, બરાબર છે. એનિસિડિન તમારે યાદ રાખવાનું છે. 2 મિથોક્સી એનિલિન, બરાબર છે. 2 મિથોક્સી એનિલિન, ઓર્થોમિથોક્સી એનિલિન હજી સામાન્ય નામ થાય, 2 મિથોક્સી એનિલિન આઈયુપીએસી નામ છે, બરાબર છે. અને આ સામાન્ય એનિસિડિન કહેવાય. બેન્ઝીનની ઉપર એક NH2 હોય ને એક OCH3 હોય, ઓર્થો સ્થાન પર, તો ઓર્થો એનિસિડિન.
પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક એમ ત્રણેય એમાઇનને અલગ પાડવાની કસોટી, એટલે કે અલગ પાડવાની કસોટી સેન્ડમેયર પ્રક્રિયા ના, કાર્બાઇલ એમાઇન કસોટી ના, કાર્બાઇલ એમાઇન કસોટી પણ નહીં આવે, મસ્ટાર્ડ ઓઇલ કસોટી નહીં. આ પ્રક્રિયક જે છે બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડ હિન્સબર્ગનો પ્રક્રિયક, આના દ્વારા અલગ કરી શકાય, બરાબર છે. એટલે ખરેખર કસોટી અથવા પ્રક્રિયક અહીંયા લખવું પડે, પ્રક્રિયક, તો આપણો જવાબ વ્યવસ્થિત સેટ થશે, બરાબર છે. ડી જવાબ આવશે. હિન્સબર્ગના પ્રક્રિયક કયો છે? હિન્સબર્ગનો પ્રક્રિયક benzene sulphonyl chloride, benzene SO2 અને Cl, benzene sulphonyl chloride હિન્સબર્ગનો પ્રક્રિયક છે, બરાબર છે. અચ્છા ચાલો, એમાઇન એ હિન્સબર્ગ પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરીને આલ્કલી અદ્રાવ્ય નિપજ આપે છે. એમાઇન જે છે એ પેલા હિન્સબર્ગના પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરે અને એ જે પ્રક્રિયક જે છે એ શું કીધું છે, એ આલ્કલી, બરાબર છે, પ્રક્રિયા કરી અને આલ્કલી સાથે, આલ્કલી સાથે અહીંયા લખવું પડશે ભાઈ, આલ્કલી સાથે અદ્રાવ્ય નિપજ આપે છે. તો આ ઓપ્શન ચેક કરતા પહેલા એકવાર હું આપણે જે થિયરી ભણ્યા હતા એ એક વખત લઈ લઉં છું. મેં થિયરી પણ લીધેલી છે, કેમ કે તમને યાદ આવી જાય. આમાં ઉપરથી ઘણા વખત MCQ પૂછાઈ જાય છે. આ થિયરી એક વખત તમને યાદ હોવી જોઈએ તો તમને ફટાફટ ખબર પડી જાય. આ પ્રાથમિક એમાઇન છે, એની બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરીએ છીએ. પછી આ દ્વિતીયક એમાઇન છે, એની બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરી. આ તૃતીયક એમાઇન છે, એની બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડ સાથે. ત્રણેયની અંદર ત્રણેયનું મિશ્રણ છે, પ્રાથમિક એમાઇન, દ્વિતીયક એમાઇન, તૃતીયક એમાઇન, એક જ બીકરમાં ભર્યું, એમાં બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડ નાખ્યો, benzene sulphonyl chloride, benzene sulphonyl chloride અને આ બેન્ઝીન સલ્ફોનાઇલ. આ પ્રાથમિક, એના પછી દ્વિતીયક અને એના પછી તૃતીયક. તો પ્રાથમિક એમાઇનમાંથી દ્વિતીયક સલ્ફોનેમાઇડ બન્યો, જોયો બરાબર. દ્વિતીયક એમાઇનમાંથી તૃતીયક સલ્ફોનેમાઇડ બને અને તૃતીયક એમાઇન છે એ પ્રક્રિયા કરતો નથી. એટલે આ થઈ ગયું. હવે આ ઘન પદાર્થ મળ્યો, આ ઘન પદાર્થ મળ્યો અને આ પણ ઘન પદાર્થ મળ્યો, બરાબર. બે ઘન મિશ્રણ છે, એમાં જલીય KOH નાખો તો દ્વિતીયક સલ્ફોનેમાઇડ દ્રાવ્ય ક્ષાર બનાવે અને આ તૃતીયક સલ્ફોનેમાઇડ જે છે એ દ્રાવ્ય ક્ષાર બનાવશે નહીં. એટલે દ્વિતીયક એમાઇનમાંથી તૃતીયક સલ્ફોનેમાઇડ મળ્યો, તૃતીયક સલ્ફોનેમાઇડ KOH સાથે દ્રાવ્ય ક્ષાર બનાવતો નથી, બરાબર છે. હા, અને પ્રાથમિક એમાઇનમાંથી દ્વિતીયક સલ્ફોનેમાઇડ બન્યો એક જલીય KOH સાથે, ઓકે, એ દ્વિતીયક સલ્ફોન એટલે કે દ્વિતીયક સલ્ફોનેમાઇડ જે છે જલીય KOH સાથે ક્ષાર બનાવે છે, ઓકે, આલ્કલી સાથે ક્ષાર બનાવે છે. તો પ્રાથમિક એમાઇનમાંથી જે બન્યો સલ્ફોનેમાઇડ એ ક્ષાર બનાવશે અને દ્વિતીયક એમાઇનમાંથી તૃતીયક સલ્ફોનેમાઇડ બન્યો છે એ KOH સાથે ક્ષાર બનાવશે નહીં. હવે આપણા પ્રશ્નમાં આવી જઈએ. ચાલો, એમાઇડ એ હિન્સબર્ગના પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરી અને આલ્કલીમાં અદ્રાવ્ય નિપજ આપે છે, અદ્રાવ્ય. હવે આલ્કલી પેલા પ્રક્રિયા કરે છે અને આલ્કલીમાં અદ્રાવ્ય, તો પ્રાથમિક એમાઇન છે દ્વિતીયક સલ્ફોનેમાઇડ બનાવીને એ પણ આલ્કલીમાં દ્રાવ્ય થઈ જાય છે. દ્વિતીયક એમાઇન તૃતીયક સલ્ફોનેમાઇડ બનાવીને એ આલ્કલીમાં અદ્રાવ્ય છે, તો આપણો પ્રક્રિયક દ્વિતીયક, અરે સોરી, હા, દ્વિતીયક એમાઇન હોવો જોઈએ, દ્વિતીયક એમાઇન. તો આમાંથી દ્વિતીયક એમાઇન કયો છે એ આપણે ગોતવાનો છે, બરાબર છે. તો આ જે છે એ દ્વિતીયક એમાઇન છે, આ જે છે તે તૃતીયક એમાઇન. તૃતીયક એમાઇન તો પ્રક્રિયા જ નહોતો આપતો, એટલે દ્રાવ્ય અને અદ્રાવ્ય આલ્કલી ક્ષારની વાત જ ન આવે. આ એમાઇન જે છે પ્રાથમિક એમાઇન છે, આ એમાઇન છે તે પ્રાથમિક એમાઇન છે. તો દ્વિતીયક એમાઇન જે છે એ તૃતીયક સલ્ફોનેમાઇડ બનાવતો અને તૃતીયક સલ્ફોનેમાઇડ આલ્કલીમાં અદ્રાવ્ય નિપજ આપતું હતું, બરાબર છે. એટલે આપણો જવાબ આવશે આ એ. એટલે આવી રીતે ટ્વિસ્ટ કરીને પ્રશ્નો પૂછી શકે છે, એટલા માટે મેં આ રિએક્શન રિવિઝન માટે લીધી છે. ખ્યાલ આવ્યો કે નહીં? એટલે જો આ દ્વિતીયક એમાઇન તૃતીયક સલ્ફોનેમાઇડ બનાવે ને તૃતીયક સલ્ફોનેમાઇડ જે છે એ કેવો જ જલીય આલ્કલીમાં દ્રાવ્ય થતો નથી, અદ્રાવ્ય રહે છે, બરાબર છે. એવું સંયોજન ઓળખી બતાવો કે હિન્સબર્ગના પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરીને આલ્કલીમાં દ્રાવ્ય થાય તેવું ઘન આપે છે. આલ્કલીમાં દ્રાવ્ય થાય તેવું ઘન. જો પાછા આવી જાઓ, આ પ્રાથમિક એમાઇન, દ્વિતીયક સલ્ફોનેમાઇડ અને દ્વિતીયક સલ્ફોનેમાઇડ આલ્કલીમાં દ્રાવ્ય થઈ, આલ્કલી એટલે બેઝ, તો એ કયો એમાઇન હશે? પ્રાથમિક એમાઇન, કે જે આલ્કલીમાં શું થઈ જાય છે? દ્રાવ્ય થઈ જાય છે. તો પ્રાથમિક એમાઇન આમાંથી ગોતવાનો થાય આપણે. આ તો નાઇટ્રો સંયોજન છે એટલે આવે જ નહીં. આ દ્વિતીયક એમાઇન છે, આ નહીં આવે. આ તૃતીયક એમાઇન છે અને આ કયો છે? પ્રાથમિક. પ્રાથમિક એમાઇન જે છે હિન્સબર્ગના પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરશે અને દ્વિતીય પ્રાથમિક એમાઇનમાંથી દ્વિતીયક સલ્ફોનેમાઇડ આપશે અને દ્વિતીયક સલ્ફોનેમાઇડ આલ્કલીમાં કેવો થઈ જશે? દ્રાવ્ય થઈ જશે. એટલે તમારો જવાબ આવશે સી જવાબ આવશે. જો આ તમે ખાસ તૈયાર કરી નાખ્યું છે તો વાંધો આવશે નહીં. ઓકે, દ્વિતીયક અને તૃતીયક સલ્ફોન એમાઇડના અવક્ષેપમાં ખાલી જગ્યાનું જલીય દ્રાવણ ઉમેરતા દ્વિતીયક સલ્ફોનેમાઇડ દ્રાવ્ય થાય છે. કયું દ્રાવણ ઉમેરી તો દ્વિતીયક સલ્ફોનેમાઇડ દ્રાવ્ય થાય છે? કેવો એટલું દ્રાવણ હમણાં જ આવી ગયું, ગરમા ગરમ છે, બરાબર છે. સી જવાબ આવશે. ચાલો, આપેલ સંયોજનનું આઈયુપીએસી નામ આપો. આપેલ સંયોજન છે એનું આઈયુપીએસી નામ શું થશે? આનું આઈયુપીએસી નામ દોસ્તો આપણે લેવાનું. તો લાંબામાં લાંબી શૃંખલા દોસ્તો આપણે નક્કી કરશું. લાંબામાં લાંબી શૃંખલા થઈ ગઈ, બરાબર છે. હવે OH અહીંયા છે એટલે મેન ક્રિયાશીલ સમૂહ OH છે. OH મેન ક્રિયાશીલ સમૂહ છે તો નંબર અહીંયાથી જ થશે 1 2 3 4 5 અને 6. ઓકે, આમાં શાખા કઈ કઈ છે? આ એક ઇથાઇલની શાખા છે અને એક એમિનોની શાખા છે. તો નામ શું આવશે? પહેલા એમિનો આવશે, 4 એમિનો. 4 એમિનો ક્યાં છે? એક જ જગ્યાએ છે, 4 amino. 3 ethyl, 3 ethyl, 3 ethyl, બરાબર છે. 6 કાર્બન એટલે શું આવશે? Hexane 2 ol, hexane 2 ol, બરાબર છે. એટલે આન્સર કયો આવશે? ડી આવશે. સિમ્પલ વાત થઈ ગઈ. ઓકે, એટલે આપણે આઈયુપીએસી નામકરણ અને એનું વર્ગીકરણ એના MCQ જોયા. હવે નેક્સ્ટ ટોપિકના MCQ આગળના લેક્ચરમાં જોઈશું. Thank you.